તમારું સ્વાગત છે પરનેરાની વેદનામાં.
આપણે અત્યારે આવી ગયા છીએ નાસ્તો લેવા માટે. વણેલા ગાંઠિયા ફેમસ છે શ્રી રામ ગાંઠિયા રથની અંદર.
તારી એક એક પળ જાય લાખની, તું તો મારા રે ચપીલે ઘન શ્યામ.
આપણા ગાંઠિયા આવી ગયા છે, વણેલા ગાંઠિયા. જોઈ લો કેટલા. આરવને સ્કૂલે લેવા ગયા, એટલો બધો ટ્રાફિક હતો, કારણ કે આજથી સ્કૂલ વાન અને જે રિક્ષાવાળા હોય એની હડતાલ છે.
કાળી ટોપી પહેરતા રે, એવા ધોતીને કોટમાં લાગતા દાદા રૂપાળા.
તો ગુડ મોર્નિંગ એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. અને આજે છે તારીખ 14 જૂન 2024 અને વાયગા છે સવારના 6:45 અને આજે મોર્નિંગ થઈ ગઈ છે આપણી વહેલી અને હવે રોજ વહેલી જ થવાની છે. અને જોઈ લો, સરસ મજાના સૂર્યનારાયણ દેવ આપણને દર્શન દઈ રહ્યા છે. તમને બતાવવાનો પ્રયત્ન કરું. જય સૂર્યનારાયણ દેવ. અને મોર્નિંગનો નજારો જોઈ લો, સુંદર મજાનો નજારો છે. તો ચાલો, આરવભાઈ રેડી થઈ રહ્યા છે, ફટાફટ આરવને આપણે સ્કૂલે મૂકી આવીએ. થઈ ગયા ready. Good morning.
Good morning.
ચાલો સ્કૂલ ચલતે હૈ હમ.
ચલો.
આપણે અત્યારે આવી ગયા છીએ નાસ્તો લેવા માટે. વણેલા ગાંઠિયા ફેમસ છે શ્રી રામ ગાંઠિયા રથની અંદર અને આપણા ગરમા ગરમ ગાંઠિયા બની રહ્યા છે. ચાલો ગાંઠિયા લઈને જઈએ સીધા આપણે ઘરે. નારાયણ માસી, શું વાંચો છો આજે?
અમાર માતાજીની સ્તુતિ હિંગળાજમાં.
હિંગળાજમાની સ્તુતિ. જય હિંગળાજમાં, જય હિંગળાજમાં. સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
જો તમે 3 દી પહેલા કહેતા હતા વણેલા ગાંઠિયા ખાવા છે.
હા.
જો લઈને આવી ગયો છું.
હા.
આમાં એવું છે, મારા બાને છે ને વણેલા ગાંઠિયા ગરમા ગરમ હોય ને એટલે પોચા હોય એટલે ખાઈએ કે એટલે હાલો ગાંઠિયાનો નાસ્તો કરી લઈ.
હા, હાલો.
હા, અને અહીંયા ચાની તૈયારી ચાલુ છે, ચા ભરી રહી છે, કઈ વાંધો નહીં. ચલો તારે.
તમે હાલતા રે ને તમે ચાલતા રે, જય દાદાનો બોલજો રે. થયા ભાદરણ ગામ દાદા ભગવાન નામ જેણે સ્વરૂપ પ્રગટ કીધા રે, જય દાદાનો બોલજો રે.
વાહ માસી વાહ.
માથે મુગટ કે કાળી ટોપી પહેરતા રે, એવા ધોતીને કોટમાં લાગતા દાદા રૂપાળા રે. એ તો કુમકુમના પગલે મલકતા ડગલે ધીમા ઉતાવળા ચાલતા રે, જય દાદાનો બોલજો રે.
વાહ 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 માસી વાહ. હવે મારા બાપ પણ એક ભજનની કડી સંભળાવશે.
તારી એક એક પળ જાય લાખની, તું તો મારા રે જપી લે ઘન શ્યામની. ખાલી આવ્યા ખાલી જાય તો સાથે શું લઈ આવ્યા? એ હંધાઈને રે બનાવો ભક્તિ ભાવતી, તું તો મારા રે જપી લે ઘન શ્યામ.
વાહ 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 વાહ, સરસ. તો આપણે સવારના જોઈ લો જે વાગ્યા છે 7:30 અને આરામને મૂકીને ગાંઠિયા લઈને આપણે પહોંચી ગયા છીએ ઘરે ને સુંદર મજાના આપણે માસી અને બાના મોઢે આપણે સવારના પોરમાં ભજન સાંભળી લીધા છે. તો ચાલો હવે ચા નાસ્તો કરવા બેસી જઈએ. આપણા ગાંઠિયા આવી ગયા છે, વણેલા ગાંઠિયા જોઈ લો કેટલા સોફ્ટ છે, સમજો છે ને, તરત તૂટી જાય. અને આ છે પપૈયાનો સંભારો, ચા અને ચટણી કઢી જે કયો. ચાલો બધા જમવા માટે. મ્યુઝિક. તો વાગ્યા છે 1:30 અને આવી ગયા છે ઘરે. અને આજે તો આરવને સ્કૂલે લેવા ગયા, એટલો બધો ટ્રાફિક હતો, કારણ કે આજથી સ્કૂલ વાન અને જે રિક્ષાવાળા હોય એની હડતાલ છે. અને એનું કારણ એ છે કે રાજકોટની અંદર જે દુઃખદ ઘટના બની અગ્નિકાંડની, જે ગેમ ઝોનમાં, એ પછી ગવર્મેન્ટ એક્શનમાં આવ્યું અને સ્કૂલો જે કાલથી સ્ટાર્ટ થઈ એટલે નક્કી કર્યું કે ભાઈ ગેસ સિલિન્ડરવાળી એટલે કે સીએનજીવાળી હોય તો એની અંદર રીટેસ્ટિંગ થયું છે કે નથી થયું, એના અમુક રૂલ્સ આવ્યા. પછી ઓવરલોડેડ રિક્ષા કે વાહન ભરેલી હોય એની ઉપર અંકુશ રાખવાની વાત થઈ, એટલે એના વિરુદ્ધની અંદર આજે રિક્ષાવાળા અને વાહનવાળા બધા હડતાલ ઉપર હતા. એટલે એટલા બધા પેરેન્ટ્સ આવ્યા હતા. 15 મિનિટ આરો આજ બહાર નીકળો તડકામાં, પણ કંઈ વાંધો નહીં. ચાલો હવે જઈએ સીધા જમવા માટે, જમી લઈ શું બનાવ્યું છે જોવી હવે. ચાલો બેસી ગયા છે જમવા. જમવામાં છે રોટલી, ગવાર બટેકાનું શાક, લસણની ચટણી અને કેરીનો રસ. તો ચાલો બધા જમવા માટે. તો વાગ્યા છે સાંજના 5:30 અને ઘરે થોડુંક કામ હતું એટલે ઘરે આવ્યા હતા. અને ઘરે જોઈ લો શું બન્યું છે, કોની કોની ફેવરેટ છે ભેળ. ચાલો બધા ભેળ ખાવા માટે.
चीटिंग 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 करता है तू।
પછી અમે પહોંચી ગયા હતા આરવના શૂઝ લેવા માટે અને એના શૂઝ ફાઇનલી મળી ગયા હતા. તો વાગ્યા છે રાતના 8:45 અને પહોંચી ગયા છીએ ઘરે. અને આરવભાઈ આટું લીધા છે સ્કૂલ શૂઝ વ્હાઈટ કલરના અને અહીંયા દોરી બંધાઈ રહી છે. આરવભાઈ પહેલી વાર દોરીવાળા શૂઝ લીધા નહીં આરવ, ફાવશે તને?
હા હા,
અત્યાર સુધી આરવના વેલક્રોવાળા જ લીધા હતા, પણ અહીંયા જોઈ લો દોરીવાળા એના શૂઝ લીધા છે. એક સાઈઝ મોટી જ લીધી છે, કારણ કે આરવભાઈના પગ ધીમે ધીમે એ રોજ મોટો થતો જાય છે. સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત.
શું છે જમવામાં? ચાલો રસોડામાં જઈ, બરાબર છે?
હા.
તો અત્યારે જયમાં પહેલા આપણે કોમેડીનું શૂટઅપ ચાલુ હતું ને મારું ને આરવ વચ્ચે, અને આપણી જે બીજી ચેનલ છે હરદીપ સોલંકી, એમાં વિડીયો આવવાનો છે અને એ 1 મિનિટનો શોર્ટ્સ છે અને એ શોર્ટ્સનું નામ છે વાંઢાની વેદના. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચાલો હવે જમવા જઈએ. જમવા શું બનાવ્યું છે તમને કહીએ.
તમારું સ્વાગત છે પરનેરાની વેગનામાં. તો કાલે આપણે શું કર્યું હતું?
કેવું રહ્યું શૂટઅપ? મજા આવી ગઈ ને?
બહુ જ મજા.
આજે તો એક જ ટ્રાય શૂટ થઈ ગયું નહીં આખું પૂરું?
સાચી વાત.
સાચી વાત. આરવભાઈ માઇક, આ કોણ માઇક લાવ્યું તું?
પારુલ કાકી.
પારુલ કાકી.
દુબઈ.
દુબઈથી. આ માઇક દુબઈથી મારા કાકા નંદા કાકા છે, એ દુબઈ ગયા હતા એટલે આરવ હાટું માઇક લઈને આવ્યા હતા. ખરેખર બહુ મસ્ત માઇક છે, પણ બેટરીનો અત્યારે થોડોક ઇસ્યુ છે એટલે પાવર બેંક જોઈ લો. આરવભાઈએ જુગાડ કર્યો, ખીચામાં જ રાખે છે, નખર ચાલુ નથી રહેતો. નહીં આરવ?
सह लेंगे थोड़ा सा।
સાચી વાત.
સાચી વાત છે. હાલો હવે જમવામાં શું બનાવ્યું છે આજે? પરોઠા શાક છે જમવામાં. ચાલો જમવામાં છે નોવેલ્ટી જેવું અમારે તીખું શાક બટેકાનું, પરોઠા, ગોળ, કાંદા અને ચોખાનો પાપડ અને છાશ. ચાલો બધા જમવા માટે. સરસ મજાના મમ્મીએ શાક બનાવ્યું છે, પરોઠાને શાક, અને આ બટેકાનું શાક મને ખરેખર બહુ ભાવે છે. તો ચાલો જમવાનો આનંદ લઈએ. બધા જમવા બેસી ગયા છે. કૃષ્ણ, નારવ. નારવ હાટું પરોઠા છે ને અલગ બન્યા છે. કેવા ત્રિકોણિયા બનાવ્યા છે ને આરવ છે ને, આવા રાઉન્ડ પરોઠા નથી ગમતા. સ્વાદ એક જ હોય, પણ અમારા છે ને આ નટખટ કાનુડો છે અમારે. કઈ વાંધો નહીં, હાલો હવે જમી લઈએ.
તો આ vlog ને અત્યારે જ એન્ડ કરશું. અત્યારે વાગ્યા છે રાતના 10. તો સુવાનો એક ટાઈમ થઈ ગયું છે, કારણ કે મારે સવારે વહેલા ઉઠી જવાનું છે, સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. તો તમે આ vlog ને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જેટલો શેર થાય એટલો શેર કરી દેજો. Thank you, આભાર.